આજે 22 તારીખની ટોટલ 14 ગાયો હાજરમાં છે અને તમામ બનાસકાંઠાની લોકલ ગાયો છે. એમાં 5 ગાયો ગાભણમાં છે, 5-6 દિવસમાં વિયાઈ જાય એવી ગાયો છે અને બીજી ટોટલ 9 ગાયો તાજી વિયાયેલી છે. એ પણ 5 દિવસથી 6 દિવસની અંદરની બધી ગાયો વિયાયેલી છે અને બધી બનાસકાંઠાની લોકલ ગાયો છે આજે 22 તારીખની. અને કોઈ પણને એક સાથે લેવી હશે તો પણ મળી જશે. ટોટલ બનાસકાંઠાની લોકલ ગાયો આજની 22 તારીખમાં આપણી પાસે હાજરમાં છે. 5 ગાયો ગાભણમાં છે, 5-6 દિવસમાં વિયાઈ જાય તેવી, અને બીજી 9 ગાયો તાજી વિયાયેલી છે. તમામ ગાયો આજની 22 તારીખમાં હાજરમાં છે. એક સાથે જોઈતી હશે તો બધો લોટ આપવામાં આવશે તો પણ મળી જશે. બધી 9 ગાયો તાજી વિયાયેલી છે, 5થી 6 દિવસની અંદરની ગાયો અને બનાસકાંઠાની લોકલ ગાયો છે. આ સવાર સવારનો વીડિયો છે. ચલો, જય માતાજી.